આજે રાજકોટ ચોટીલા નેશનલ હાઈવે સુડતાલી ઉપર સરકારી સર્વે નંબર બસો ચોવીસ પૈકી એક નવો સરકારી સર્વે નંબર છસો પાંચ ઉપર જુદા જુદા ત્રણ ઈસમો આ સરકારી જમીન ઉપર રીતે હોટલો બાંધી અને ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ હતું જેમાં વિગતે જોઈએ તો હોટલ શિવ પરોઠા હાઉસ જેનો બાંધકામ અને માલિક કરનાર છે મંગલુભાઈ જીલુભાઈ ખાચર હોટલ વીર વછરાજ જેના માલિક મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર રહે ખેરડી તાલુકો ચોટીલા તેમજ પટના બિહાર બલવીર હોટલ જેના માલિક છે સુરેશભાઈ જીલુભાઈ ખાચર આ ત્રણે ત્રણ ઇસમોએ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર સરકારી જમીન ઉપર આ ત્રણ હોટલો બાંધવામાં આવેલી હતી શિવલહેરી પરોઠા હાઉસ હોટલ ની અંદર સાથે સાથે સાત દુકાનો જેમાં પંચર કરીયાણાની પાન મસાલાની દુકાનો સાથે સાથે અને એમ કુલ અંદર વપરાશ આવતો હતો જેની બજાર કિંમત થાય છે બાર કરોડ ચોરાણું લાખ અને છપ્પન હજાર સાથે સાથે હોટલ વીર વછરાજ અંદર મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર દ્વારા મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું તેમજ ત્યાંય પણ ત્રણ હોટલ સ્ટાફ ક્વાર્ટર્સ ટોયલેટ જેવા અને રહેવા માટેના પણ મકાનો ત્યાં બાંધવામાં આવેલા હતા અને જેની બજાર કિંમત થાય છે દસ કરોડ બાસઠ હજાર બાસઠ લાખ અને હોટલ અ પટના બિહાર બલવીર કે જ્યાં પણ મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું અને તેનું જે ક્ષેત્રફળ છે એક એકરને સોળગુઢા આમ ત્રણે ત્રણ હોટલોનું કુલ ક્ષેત્રફળ થાય છે આઠ એકર અને સત્યાવીસ ગુઠા એટલે કે બાવીસ વીઘાની અંદર આ ત્રણે ત્રણ હોટલો વપરાશ કરતા હતા અને કરેલું હતું જેની બજાર કિંમત થાય છે કરોડ લાખ રૂપિયા આ ત્રણે ત્રણ હોટલો અમારી નાયબ કલેક્ટર ચોટીલા ની ટીમ અને મામલાદાર ચોટીલા ની સંયુક્ત ટીમ દ્વારા આજે ત્રણ વાગ્યા થી ડિમોલેશન ચાલુ કરવામાં આવેલું છે અને હજુ પણ ડિમોલેશન ની કામગીરી ચાલુ છે આમ ત્રણે ત્રણ હોટલોનું ડિમોલેશન કરી અને અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજારની સરકારી જમીન છે એ જમીન હાલ હસ્તક લેવામાં આવેલી છે અને ખુલ્લું કરવામાં આવેલ છે અને દબાણકારો હટાવવામાં આવેલ છે સર આ હોટલોની અંદર મોટા પાયે બાયોડીઝલ કેમિકલ અનેક વાર પણ પકડાયેલા છે એટલે આ હોટલો છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો અડ્ડો પણ બનેલો હતો અગાઉ ભૂતકાળમાં